સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયો તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સવારમાં સવારમાં જ વરસાદ ચાલુ છે. જુઓ તો વરસાદ આવે, રાતે ફૂલ આવતો હતો ને અત્યારે તો ધીમો થઈ ગયો છે. જુઓ, અત્યારે ધીમો થઈ ગયો છે, અત્યારે તો ફરફડિયા જ આવે છે, રાતે ફૂલ આવતો હતો. ને આ બાજુ જો ફૂલ ખીલી ગયા છે અને આ બાજુ છે આજે ગુલાબનું ખીલ છે, જો દેખાડો તમને ગુલાબનું. જો આજે આ ગુલાબના ખીલ છે. અને આ બાજુ જો અમારા મમ્મીએ રંગોળી દોરી હતી ને હજી અને વીખી નથી, કેમ કે આજે જ્યાં લગી રહે ને ત્યાં લગી રાખશે. અને જો આ બાજુ તો વરસાદ આવતો હતો, જો હજી ફરફડી આવે જ છે હો. અને આ બાજુ જો પાણી છે, કેમ કે આની ઉપર છાપરાનું પાણી પડે ને આમાં, એટલે વરસાદનું પાણી અહીંયા છે ને આમાં છે. જો વરસાદનું પાણી. અને આ કાર્તિકના છે બધા ઝાડવા, એના બહુ શોખ. જો આ વરસાદ હે ને છાપડા જો ભરે ને ટીપા, એટલે ભરાઈ ગયું આખું. તો જો આપણા કાકાના ઘરે આયા, જો એ તો હુતા છે અને આ બાજુ ચકલા છે. જો તો આ બાજુ બટેકા લે છે.
ટમેટા. હાલો કેજો. અમે અમારા ઘરમાં ઝૂંપડી બનાવી, હું તમને બતાડું. હાલો. આ જો વિનાયક જાગે હે. વિનાયક અને તાવ જેવું હે ને, શરદી ઉધરા હે, એટલે આજ વરસાદ આવ્યો તો. જો અમારી ઝૂંપડી, આ મારું બાથરૂમ, આ મારું બાથરૂમ આવી રીતના. આ જો મેં રમકડા ગોઠાયા હે, અહીંયા અમારે હોવાનું.
ઝૂંપડી ઝૂંપડી રમે છે બંસી ને પિયલ ને. જો બધો ગોઠવું છે જો.
જો મોર.
એટલે ઘર કરતા રમે. જો આ ગેસ ને એવું છે, વાસણ ને એવું. ને આ બાજુ જો પિયલ ને વિનાયક ને રમાડે છે જો.
તો મારા ભાઈના તાવ જેવું આવી ગયું તો શરદી ઉધરા હે.
જો મારા મમ્મી એમને પૂછ્યા, શું કર્યું મમ્મી?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ગવાનું શાક, રોટલી, ગોળ, છાશ.
તો જો આ આખા ગવારનું શાક કર્યું છે, ગઈઢા ગવારનું, અને આ લોટલી છે અને આમાં ગવારનું શાક છે જો. તો આપણે ખાવા બેજાય તો ચાલો ફેમિલી ખાવા. અને 18 થઈ ગઈ છે અને વાદળે ખુલી ગયું છે આ બાજુ જો, વાદળે ખુલી ગયા મસ્ત અને એના વરસાદ રહી ગયો છે. આજે તો અમારે જવાનું હતું લખતર, ન ગયા, કેમ કે આ સવારનો વરસાદ આવે છે અને એમને નવું ઘર લીધું ને બનાવ્યું છે ને નવું ઘર, એટલે પૂજાને એવું કરવાનું હતું, એટલે અમારે જવાનું હતું પણ ન ગયા અમે. વરસાદ આજ તો ફૂલ આવે આખો દિવસનો. અને અત્યારે જો મસ્ત ફૂલ તો હારા થઈ ગયા છે. અને આ બાજુ મારા ભા જો છતડી હમી કરે છે.
આ બાજુ જો અમારી મછલી મસ્ત તળે છે. જો તો હોઈ ગયો તો ને અત્યારે પાણી આવી ગયું છે. જો તો બધું ભરવાનું બાકી છે, ટીપડો ને જો તો પાણી આવ્યું છે. આપણે બધું ગોઠવી નાખ્યું તો આપણે પાણી ભરી લેવી. હા, હમણાં મારા મમ્મીએ જો કપડાં ધોઈ નાખ્યા હતા, એટલે કંઈ ચિંતા નથી કપડાં ધોવાની, ખાલી પાણી જ ભરવાનું છે. ફાઇનલી જો તો બધું પાણી ભરાઈ ગયું છે. જો અને આ બાજુ મારા મમ્મી ચા બનાવે છે. જો ફાઇનલી તો ચા થઈ ગયો છે. આમાં અમે ચા આપી દે. તો ચાલો ફેમિલી ચા પીવા. જો મારા આપવાના મોડું થઈ ગયું છે તો મેં દીવા કરી નાખ્યા. જો મેં દીવાબત્તી કરી નાખ્યા અને આ ડીજે બંધ હતું ને મેં ચાલુ કરી નાખ્યું છે. જુઓ તો અત્યારે વાગે ડાયરેક્ટ સોલારથી થાય છે. આજે તો મારા પપ્પાને મોડું થઈ ગયું ને તો મેં દીવાબત્તી કરી નાખ્યા. જુઓ આ બાજુ, અને આ બાજુ મારા મમ્મી મુખવાસનો ડબ્બો હતો ને
એ ખાલી કરીને મૂકી દેવી ને ઠેકાણે.
તો એ બધું ધોઈને મૂકી દે. અને આ જો મારા પપ્પા. તો મસ્ત મજાની રાત પડી ગઈ અને આ બાજુ અમે ખાવા બેસી ગયા છીએ. રોટલી છે અને આમાં છે ને ગાંઠિયા ડુંગળીનું શાક છે અને આ બાજુ જો મારા પપ્પા સાસ તોડે છે.
હાલો ફેમિલી જમવા, વારું કરવા.
અને આમાં મરચા છે.
મરચા તૈયાર છે, રોટલી છે, આ ગાંઠિયાનું સરસ મજાનું શાક બનાવ્યું છે. તમે પણ હાલો વારું કરવા.
મસ્ત મજાની સવાર પડી ગઈ અને 10 ને પાતળી થઈ ગઈ અને આજે તો મછલીને ખવડાવવાનું બાકી છે. તો જો અમારી મછલી તમને ખબર જ છે, તેમને હું ખવડાવી લઉં. જો તો એમનું મેં પલાળી દીધું છે. તો પછી આપણે ચા પી લઈએ, ચા પાણી પીવાના બાકી છે હજી. ફાઇનલી મેં મછલીને ખાવાનું બધું રાખી દીધું, બધું ખાઈ ગયા છે અને મારે ચા પાણી પીવાના બાકી છે, તો હું ચા પાણી પી લઉં. તો ચાલો ફેમિલી ચા પાણી પીવા. મસ્ત મજાનું ખાવાનું નાખી દીધું છે. જોવો બધું ખાઈ ગયા હો. જો ફાઇનલી જો તો ખાવા બેસી ગયા છે અને આ બાજુ જો મારા પપ્પા છે.
હાલો યુટ્યુબ ફેમિલી જમવા. આ જો વાલાનું શાક કર્યું છે અને આ શીરો બનાવ્યો છે, આ બાજરાના મઢા છે. હાલો તમે બધા જમવા.
તો ચાલો ફેમિલી જમવા. અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું. અત્યારે વાગી ગયા 3. જો તો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને આ બ્લોગ એન્ડ કરવાનો. જો આ બ્લોગમાં તમે ન હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.